સુરતના નેતાઓ બિહારની ચૂંટણીમાં વ્યસ્ત થયા છે. સ્થાનિકોના ફાટક ખોલોના સૂત્રોચ્ચાર સાથે ભભૂક્યા. લિંબાયત વિસ્તારમાં ધારાસભ્ય સંગીતા પાટીલ અને ડેપ્યુટી મેયર બિહાર ચૂંટણીમાં વ્યસ્ત છે, ત્યારે તેમના જ મતવિસ્તારના નવાગામ-ડિંડોલી વિસ્તારમાં લોકો રેલવે ફાટક બંધ હોવાથી ત્રસ્ત છે. સ્થાનિકોએ ફાટક ખોલોના સૂત્રોચ્ચાર સાથે ઉગ્ર વિરોધ કર્યો. રેલવે ફાટક છેલ્લા ઘણા સમયથી બંધ હોવાથી રોજિંદી અવરજવર, ખાસ કરી વિદ્યાર્થીઓને સ્કૂલે જવામાં ભારે મુશ્કેલી પડે છે. અનેકવાર ધારાસભ્ય અને મેયરને રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ નથી આવ્યો, જેના કારણે લોકોમાં ભારે આક્રોશ છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે ધારાસભ્યને પોતાના મતવિસ્તારની તકલીફ કરતા બિહારની ચૂંટણી વધુ અગત્યની લાગી રહી છે.
ગામમાંથી આ ફાટક મિનિમમ મારું જન્મ બી નહીં થયેલું એ દિવસથી આ ફાટક છે. અમારું નાનપણથી આ ફાટકથી આ સાઈડથી જવાનું, ત્યાં સાઈડથી જવાનું, કારણ કે લિંબાયત બાજુ જવાનું આ એક ફાટક હતો, નવાગામ બાજુ આવવાનું આ એક જ ફાટક હતો. આજે જ્યારથી અંડરપાસ બન્યું એ અંડરપાસમાં દુનિયાભરની ટ્રાફિક જામ થાય છે. માનવ ટ્રાફિકમાં એક એક કલાક ફસી જાય છે, બરાબર. અમારું એમ જ કહેવાનું છે આ ફાટક ચાલુ થવું, કારણ કે આ ફાટક રેગ્યુલર બંધ નહીં કર્યું આ લોકોએ. આ લોકોએ તારીખ આપી, પહેલા તો એક મહિનાની તારીખ આપી, બીજા મહિનાની તારીખ આપી, ત્રીજા મહિનાની તારીખ, એક વર્ષથી તારીખ આપતા હતા, બરાબર. તારીખ આપ્યા પછી બી આ ફાટક ખુલ્લું ખુલ્લું નથી. આજે ફાટક બંધ કર્યું, બરાબર. ડાયરેક્ટ આવીને ડાયરેક્ટ ફાટક બંધ કર્યું અને કે કાયમ માટે સ્વરૂપે ફાટક બંધ છે. મગર અમે લોકો અહીંયાના જે સ્થાનિક લોકો છે, અમે ધારાસભ્ય પાસે બી ગયેલા છે, ધારાસભ્ય પાસે ગયેલા, અહીંયાના નગર પરિષદ પાસે બી ગયેલા, બધા પાસે જઈને આવ્યા છે. મગર એ લોકોને અહીંયા ઇન્ટરેસ્ટ નથી, એમને બિહારમાં ઇન્ટરેસ્ટ છે, કેમ કે ત્યાં ઇલેક્શન છે, કેમ કે ત્યાંના પ્રતિનિધિ છે, અહીંયાના થોડી છે. કેમ કે અહીંયાના 30,000 વોટ જીતીને આવ્યા છે, 30-35 હજાર વોટ અહીંયાના મહિલા છે નવા ગામથી, ત્યારે એ લોકો જીતીને આવ્યા છે, બરાબર. તો એ લોકોને અહીંયા ધ્યાન આપવું જોઈએ કે બિહારમાં ધ્યાન આપવું જોઈએ? હા, એ લોકોના ઓફિસે એના દરવાજે જઈ જઈને થકી ગયા એ લોકો. અહીંયાના ડેપ્યુટી મેયર બી ત્યાં છે.
મારા 22 તો 23 વર્ષ થઈ ગયા છે, સુરતના રહેવાસી છું મેં. અને મારે કામમાં જવા માટે છે ને પેલું કૃષ્ણાદેવી બસ પકડું કંપનીની, 5 મિનિટ લેટ થઈ જાય ને મારી બસ ઉપડી જાય, પછી 200 રૂપિયા ભાડાથી રિક્ષા કરીને મારે જવું પડે વજીવાલામાં, બરાબર. આટલા વર્ષથી આ નેશનલ હાઈવે રસ્તા નથી છે, આ ફાટક કાયમ ચાલુ હતો, એ ચાલુ રાખવું જોઈએ. મારી માતા બહેનો કામ પર જાય છે, 7,000 રૂપિયા મહિનાથી કમાય છે. વાનગાંવ કોઈ આપણું યેસુ ગામ જાય છે, આ બેનનું 3,000 રૂપિયા રિક્ષું ભાડું થાય, 5,000 મહિનાનું પોતાનું ઘર ચાલે. અને છોકરાઓની જવાની તકલીફ એટલી બધું છે. સ્કૂલમાં 200 છોકરો આ બાજુ આવે, 200 આ બાજુ જાય છે લિંબાયત વિસ્તારમાં. તો આ લોકોનું ડિસિઝન શું કરવાનું? એ લોકો કોઈ ફાટકનું આપણું સંગીતાબેન પાટીલ એને ઓફિસ પર અમે ગયા હતા, એ બેન મેડમ કહે છે અમે બિહારમાં ગયા છે અને ઓનલાઈન બી એને મેસેજ નાખ્યા છે, અમે લોકો એ કઈ જવાબ નહીં આપતા, કોઈ ફોન બી નહીં ઉઠાવતા. નરેન્દ્ર ડોક્ટર પાટીલ એની બી રજૂઆત કરી છે, એ બી બિહારમાં છે, ચુનાવ યા લડે છે અને યુવાનમાં જાય છે લોકો. આ લોકો હવામાં ઉડે છે અને જનતાને પેદલ ચલાવવામાં રસ્તો નથી આપવાનો આ લોકોને.